ડભોઇના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનું ફરી એક વખત ડમી એકાઉન્ટ બન્યું છે. વાત કરીએ તો ડભોઇના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનું આ બીજી વખત ડમી એકાઉન્ટ બન્યું છે. આ પહેલા પણ ડિસેમ્બર મહિનામાં ડમી એકાઉન્ટ બનાવવામાં આવ્યું હતું અને તેમના દ્વારા કમિશનરને પત્ર પણ લખવામાં આવ્યો હતો કે જેમણે પણ ડમી એકાઉન્ટ બનાવ્યું છે તેમના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. ત્યારે ફરી એક વખત ત્રણ જ મહિનામાં બીજી વખત તેમનું આ જે ડમી એકાઉન્ટ છે તે બનાવવામાં આવ્યું છે. ઓગણીસ ડિસેમ્બરે એકાઉન્ટ ડમી બનતા જ પત્ર લખવામાં આવ્યો હતો અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી તેવી પણ માંગ કરવામાં આવી હતી. ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ફેસબુક પર પોસ્ટ મૂકી અને ડમી એકાઉન્ટની માહિતી આપી છે. સાવચેત રહેવા માટે વિધાનસભાના અને તેમના ફેસબુકના મિત્રોને તેમના દ્વારા માહિતગાર કરવામાં આવ્યા છે. આ અગાઉ પણ ડિસેમ્બરમાં ડમી એકાઉન્ટ સામે આવ્યું હતું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા એસપીને પત્ર લખી અને રજૂઆત કરાઈ હતી. ડમી એકાઉન્ટ બનાવતા ઇસમની સામે તેમના દ્વારા કાર્યવાહી માટે માંગ કરી હતી.